નડિયાદ કોર્પોરેશનમાં કર્મચારીઓના પીએફ મુદ્દે ડેપ્યુટી કમિશનર રુદ્રેશ હુદડે કરી સ્પષ્ટતા. મહાનગરપાલિકા દ્વારા કોન્ટ્રાક્ટરને ચેકથી ચૂકવણી, ભ્રષ્ટાચારના આરોપો પાયાવિહોણા. નડિયાદ મહાનગરપાલિકા દ્વારા કોન્ટ્રાક્ટરને ચેકથી ચૂકવણી કરાય છે અને કોન્ટ્રાક્ટર કર્મચારીઓના ખાતામાં પીએફ જમા કરાવે છે, ત્યારે આમાં ભ્રષ્ટાચાર કેવી રીતે થઈ શકે, ડેપ્યુટી કમિશનરનું કહેવું છે. નડિયાદ શહેર કોંગ્રેસ દ્વારા ઉઠાવવામાં આવેલા કોર્પોરેટરના પ્રોવિડન્ટ ફંડ મુદ્દે ડેપ્યુટી કમિશનર રુદ્રેશ હુદડે પત્રકાર પરિષદ યોજીને સ્પષ્ટતા કરી છે. તેમણે જણાવ્યું કે નડિયાદ મહાનગરપાલિકા અને તત્કાલીન નગરપાલિકા દ્વારા કોન્ટ્રાક્ટરોને ચેકથી પેમેન્ટ આપવામાં આવે છે, જે બાદ કોન્ટ્રાક્ટર્સની જવાબદારી છે કે તેઓ કર્મચારીઓના ખાતામાં પીએફ જમા કરાવે. આ મુદ્દે ચાલી રહેલી ચર્ચાને અંતે ડેપ્યુટી કમિશનરે ભ્રષ્ટાચારના આરોપોને પાયા વિહોણા ગણાવ્યા હતા અને આ મુદ્દાનો ઉકેલ લાવવા માટે ચાલી રહેલી પ્રક્રિયાની વિગતો આપી હતી. નડિયાદ મહાનગરપાલિકાના કર્મચારીઓના પ્રોવિડન્ટ ફંડની બાકી રહેલી રકમ અંગે ચાલી રહેલી ચર્ચાનો અંત લાવવા માટે આજે ડેપ્યુટી કમિશનર રુદ્રેશ હુદડ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પત્રકાર પરિષદમાં ડેપ્યુટી કમિશનરે જણાવ્યું કે પીએફ જમા કરાવવાની જવાબદારી આઉટસોર્સ માટે રાખવામાં આવેલા કોન્ટ્રાક્ટર્સની છે. કર્મચારીઓનું પીએફ એકાઉન્ટ ખોલાવ્યા બાદ મહાનગરપાલિકા અને જે તે સમયની નગરપાલિકા પગાર મુજબ પીએફ જમા કરાવતા હોય છે. કોન્ટ્રાક્ટરોને બિલનું પેમેન્ટ ફક્ત ચેકથી જ કરવામાં આવે છે, જે તેમના ખાતામાં જાય છે અને ત્યારબાદ કોન્ટ્રાક્ટરની જવાબદારી છે કે તે કર્મચારીઓના પીએફ કે પગાર જમા કરાવે. હાલમાં જે મુદ્દો ઊભો થયો છે તેમાં મહાનગરપાલિકા બન્યા પછી અમે કોન્ટ્રાક્ટરને નિયમિત પેમેન્ટ આપીએ છીએ. તેમણે વધુમાં જણાવ્યું કે નગરપાલિકાના સમયમાં આર્થિક સ્થિતિ નબળી હોવાથી પગાર આપવામાં વિલંબ થયો હતો, જેના કારણે કેટલાક પીએફ જમા કરાવી શક્યા ન હતા. હાલમાં નગરપાલિકા દ્વારા કોન્ટ્રાક્ટરને જે પેમેન્ટ આપવામાં આવ્યું નથી તે પૈકી પીએફ બાકી છે. કોન્ટ્રાક્ટરે ખાતરી આપી છે કે જે રીતે પેમેન્ટ મળશે તે રીતે પીએફ જમા કરાવી દેવામાં આવશે. આ ઉપરાંત કોન્ટ્રાક્ટરે પગાર ન ચૂકવાયેલા છ મહિનાના પીએફ પણ જમા કરાવી દીધા છે અને ત્યાર પછીના સ્ટેજના પેમેન્ટ આપવાની પ્રક્રિયા પણ હાલમાં શરૂ કરી દેવામાં આવી છે. આ સમગ્ર મુદ્દો ફક્ત પીએફ પૂરતો છે અને પીએફ જમા કરાવવાની જવાબદારી જે તે કોન્ટ્રાક્ટરની છે. મહાનગરપાલિકા કે જે તે સમયની નગરપાલિકા કોન્ટ્રાક્ટરને ચેકથી પેમેન્ટ આપે છે. આમાં અંદાજે વીસ પચીસ જેટલા કર્મચારીઓ છે અને અંદાજે છ સાત લાખ રૂપિયાનું બિલ થતું હોય છે. આ સમગ્ર ઘટનાચક્રમાં ભ્રષ્ટાચારનો કોઈ અવકાશ નથી તેવું ડેપ્યુટી કમિશનર રુદ્રેશ હુદડે ભારપૂર્વક જણાવ્યું હતું. આશિષ મહેતા, નડિયાદ.